પોલીસ પર જીપ ચડાવી હત્યાનો પ્રયાસ કરવાનો મામલો સામે આવ્યો છે, જ્યાં મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીના તેવર ઢીલા પડશે. સસ્પેન્ડેબલ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને મળેલા જામીન થયા રદ, જ્યાં નીચલી કોર્ટે આપેલા જામીન સામે પોલીસે અરજી કરી હતી. એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ આપેલા જામીન રદ કર્યા છે. બુટલેગર સાથે કારમાં ઝડપાઈ હતી પોલીસ કોન્સ્ટેબલ. રોલો પાડતી મહિલા કોન્સ્ટેબલ ફરાર થઈ છે. સૂત્રોથી મળતી માહિતી મુજબ જામીન રદ થયા જ ફરાર થઈ હતી. કહી શકાય કે એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે આપેલા જામીન રદ થયા છે. બુટલેગર સાથે કારમાં ઝડપાઈ હતી પોલીસ કોન્સ્ટેબલ. કહી શકાય કે રોલો પાડતી મહિલા કોન્સ્ટેબલ ફરાર થઈ છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ ફરાર થઈ છે. કહી શકાય કે સૂત્રોની મળતી માહિતી મુજબ જામીન રદ થતાં જ ફરાર થઈ હતી. તો વધુ વિગતો માટે આપણા સંવાદદાતા કચ્છથી પૃથ્વીરાજસિંહ જોડાઈ ગયા છે. જે પૃથ્વી, જણાવશો વિગત?
તે ખાસ કરીને કચ્છનો જે કહી શકાય કે જે પોલીસને સનસનાટ કરી શકે એવો મામલો હતો કે જેમાં એક મહિલા કોન્સ્ટેબલ છે એક બુટલેગર સાથે પકડાય છે અને એના જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને ખાસ કરીને જ્યારે એમને કોર્ટ સામે રજૂ કરવામાં આવે છે ત્યારે એમને ત્રણસો સાતની કલમમાંથી જે છે જામીન મુક્ત કરવામાં આવે છે. જામીન મુક્ત કરતા પોલીસ અધિકારી દ્વારા એમને અને ખાસ કરીને જે સરકારી વકીલ છે કૌશિક ગોસ્વામી દ્વારા જે આ જામીન અરજી છે એને પડકારરૂપ કરવામાં આવે છે, ત્યારે જામીન રદ થતા અત્યારે આ જે મહિલા જે કોન્સ્ટેબલ પકડાયા હતા એમના જામીન રદ કરવામાં આવે છે ઉપલી કોર્ટ કરવાની અને ઉપલી કોર્ટ રદ કરવાથી અત્યારે જે મહિલા કોન્સ્ટેબલ છે જેનું નામ નીતા ચૌધરી છે, જે ઘણા ટાઈમથી સોશિયલ મીડિયા પર વાયરલ છે, એ અત્યારે ફરાર થઈ ગઈ છે એવા સૂત્રો દ્વારા માહિતી મળે છે. ખાસ કરીને જેટલા પોલીસ અધિકારીઓ છે એમનો સંપર્ક દ્વારા પણ અત્યારે પોલીસ જે ઉચ્ચ અધિકારીઓ છે મૌન સેવી લીધું છે અને ખાસ કરીને અત્યારે મહિલા જે કોન્સ્ટેબલ છે એના નીતા ચૌધરી એના બાબતમાં કોઈ પણ જાતની કોઈ માહિતી નથી એવું અત્યારે જે ઉચ્ચ અધિકારીઓ છે એમની પર કહેવામાં આવેલું છે. જી,
તો કહી શક તો કહી શકાય કે પૃથ્વી, રોડો રોલો પાડતી આ કોન્સ્ટેબલ મહિલા જે સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ અગાઉ પણ કોઈ કેસમાં સંડોવાયેલા હતા કે કેમ, કે બુટલેગરના સંપર્કમાં હતા, તે તપાસમાં સામે આવ્યું છે કે કેમ?
જે ચોક્કસથી જે રીતે આ મામલો આખો જે સામે આવ્યો છે, નીતા ચૌધરી સામે જ્યારે એક થાર કારમાં જ્યારે એ મહિલા બુટલેગર જે એક બુટલેગર સાથે પકડાય છે, જ્યારે મહિલા કોન્સ્ટેબલ પકડાય છે ત્યારથી ત્યારથી જ જે પૂર્વ કચ્છ એસપી છે એમની દ્વારા એક તટસ્થ તપાસ કરવામાં આવે છે અને ખાસ કરીને એમાં એક માહિતી બહાર આવે છે કે એક જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરતી મહિલા, અને હું ખાસ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે મહિલા કોન્સ્ટેબલ છે એક વખત આ જ જે ટ્રાફિક પોઈન્ટ છે ત્યાં ટ્રાફિક પોલીસ તરીકે ફરજ બજાવતી હતી, પરંતુ અત્યારે અચાનકથી સીઆઈડીમાં આવી જાય, સીઆઈડીમાંથી એક થારમાં આવી જાય છે, થારમાંથી એક બુટલેગર સાથે પકડાય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આવા તેવાના કયા કોન્ટેક હશે, કઈ રીતે આ મહિલા આગળ વધી છે. ખાસ કરીને અત્યારે જ્યારે એના જ્યારે જામીન રદ થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આઈબીના માણસોના છટકામાંથી જે સૂત્રો દ્વારા કહેવામાં આવે છે, આઈબી એના પર નજર રાખી રહી હતી, એ મહિલાના ઘર ઉપર એને પર વોચ રાખી હતી જામીન મળ્યા બાદ, અને જામીન રદ થતા જ એ મહિલા જો આઈબીના સામેથી ગાયબ થઈ જતી હોય તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એના જે જે સંપર્ક છે, જે કોન્ટેક્ટ છે બહુ હાઈ લેવલના હશે અને એના કારણે થઈને આ મહિલા અચાનકથી ગાયબ થઈ ગઈ છે.
જી પૃથ્વી, તો હાલ સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરાર છે, જે સૂત્રો દ્વારા માહિતી મળી છે. તો કેટલી ટીમો બનાવવા તૈનાત કરવામાં આવી છે શોધખોળ માટે?
ચોક્કસથી બુલેટિન ઇન્ડિયા દ્વારા એસપી સાહેબનો પણ સંપર્ક કરવામાં આવ્યો અને ખાસ કરીને ડીવાયએસપી ભચાઉનો પણ સંપર્ક કરવામાં આવ્યો અને ખાસ કરીને આઈબી ટીમનો જે આઈબીને વોચ રાખવા માટે એમણે કહી દીધું, કારણ કે જે જે એમને જામીન મળ્યા હતા એ પ્રોબેશનના કેસમાંથી મળ્યા હતા, ત્રણસો સાતના જામીન પણ મળ્યા હતા, એમના વકીલે પણ કહ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ દ્વારા છે આ જામીન રદ કરવાની માંગણી સાથે ઉચ્ચ કોર્ટ જે ચીફ જ્યુડિશિયલ કોર્ટ કહેવાય છે ત્યાં જવાની વાત આવી હતી અને એડિશનલ કોર્ટમાં સરકારી વકીલ કૌશિક દ્વારા એક ધારદાર વકીલ, કોઈ પણ મહિલા હોય કે કોઈ પણ હોય, પણ જે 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 મહિલા બુટલેગર છે, આ મહિલા કોન્સ્ટેબલ છે બુટલેગર સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલી હોય એ રીતે જામીન ન દઈ શકાય, જેના કારણે થઈને ક્યાંક ને ક્યાંક જે આ જામીન રદ થયા ત્યાં એનો ડર હતો. અને ખાસ કરીને જે આઈબી ના જે અધિકારીઓ હતા એને પણ ચકમો લઈને આ અત્યારે નીતા ચૌધરી જે ફરાર છે એવું સૂત્રો દ્વારા જણાવવામાં આવેલું છે. ખાસ કરીને જે પૂર્વ કચ્છ પોલીસ ટીમ છે એના દ્વારા પણ અને ખાસ કરીને એલસીબીની ટીમ છે એના દ્વારા પણ અને ખાસ કરીને જે સ્થાનિક પોલીસ છે ભચાઉ પોલીસ દ્વારા પણ આ આખા મામલે અલગ અલગ ટીમો બનાવી છે અને અત્યારે જે આ ફરાર કોન્સ્ટેબલ છે, આરોપી છે, એને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જિગ્નેશ.
જી પૃથ્વી, સમગ્ર વિગત બદલ આભાર. તો કહી શકાય કે કચ્છમાં પોલીસ પર જીપ ચડાવી હત્યાનો પ્રયાસ કરવાનો મામલો, જ્યાં મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીના તેવર ઢીલા પડશે. સસ્પેન્ડેબલ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને મળેલા જામીન રદ થયા છે. તો નીચલી કોર્ટે આપેલા જામીન સામે પોલીસે અરજી કરી હતી. એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ આપેલા જામીનને રદ કર્યા છે. બુટલેગર સાથે કારમાં ઝડપાઈ હતી આ પોલીસ કોન્સ્ટેબલ, જ્યાં રોલો પાડતી મહિલા કોન્સ્ટેબલ થઈ હતી ફરાર. સૂત્રોથી મળતી માહિતી મુજબ જામીન રદ થતાં જ ફરાર થઈ હતી.